અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા દીવનગર સોસાયટીની શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હિના વાઘેલાએ ગત દસ ડિસેમ્બરે કેબીસીમાં હોટ સીટ પર પાંચ લાખ રૂપિયા જીતીને દલિત સમાજનું નામ રોશન કર્યું છે. જોકે હિના વાઘેલાએ જીતેલા પાંચ લાખ રૂપિયા ત્રણ મહિના બાદ મળશે તેવું જાણવા મળી રહ્યું છે. હિના વાઘેલા મધ્યમ વર્ગના પરિવારમાંથી આવે છે, પરંતુ આ દીકરીની હિંમત અને પરિવારના સહકારથી હિનાએ ગુજરાતનું નામ રોશન કર્યું છે.
અમદાવાદના નારોલ વિસ્તારમાં દેવરાજનગર સોસાયટીમાં દલિત સમાજની એક દીકરીએ અમદાવાદ શહેરનું નામ રોશન કર્યું છે. રોશન એટલે એટલા માટે કહેવામાં આવે છે કે ભાઈ, દસ તારીખે કેબીસીમાં હોટસીટ ઉપર એનો નંબર લાગ્યો હતો. હવે હોટસીટ ઉપર પહોંચવા માટે કેટલી જહેમત ઉઠાવવી પડે છે તે પણ આપણે જાણીશું. પેમેન્ટ ક્યારે એમના ખાતામાં જમા થાય છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. નામ છે હિના વાઘેલા, વ્યવસાય શિક્ષિકા છે અને તે અમદાવાદથી ગાંધીનગર અપડાઉન કરી રહ્યા છે. નબળી પરિસ્થિતિ એટલે કે આર્થિક પરિસ્થિતિ મધ્યમ વર્ગમાં ગણી શકાય હાલમાં આપણે, કારણ કે પિતાજીનું સપનું તેમણે પૂરું કર્યું. પિતાજીને કોઈ કારણસર શિક્ષક ના બની શક્યા, એમની દીકરીએ કહ્યું હતું કે હું તમારું સપનું પૂરું કરીશ અને તે આજે શિક્ષક તરીકે ગવર્મેન્ટની જોબમાં જોડાઈ ગયા છે. હિના વાઘેલા આપણી સાથે છે, આપણે જાણીએ કે તેમનો અનુભવ કેવો રહ્યો. હિનાજી, તમે દસ તારીખે કેબીસીમાં જોડાયા હતા, શું આની પ્રક્રિયા શું હોય છે, પ્રોસિજર શું હોય છે?
પહેલાં તો અમારું જે રજિસ્ટ્રેશન હતું એ અમારું ભીમ એપ દ્વારા કરવામાં આવ્યું હતું. ભીમ એપ દ્વારા ડેલી ક્વેશ્ચન્સ આવતા હતા, એના આપણે આન્સર આપવાના હતા. એ ચાલીસ દિવસ સુધી ક્વેશ્ચન આન્સર રહેતા હતા. એના આન્સર પછી તમારે એ લોકો ત્યાંથી સિલેક્ટ કરવામાં આવે છે. સિલેક્ટ પછી તમને મુંબઈ ઓડિશન માટે બોલાવે. ઓડિશનમાંથી તમને લોકોને પહેલાં એક્ઝામ હોય છે અને તેમાંથી એ લોકો પીઆઈ માટે એટલે એ પર્સનલ ઇન્ટરવ્યૂ માટે સિલેક્ટ કરે છે. અને એ ટોટલ જેટલા પણ કેન્ડિડેટ્સ હોય છે ઓલ ઓવર ઇન્ડિયામાંથી, એમાંથી દસ લોકો સિલેક્ટ થાય છે અને પછી તેમને અઠવાડિયા બે અઠવાડિયા પછી એના માટે ફોન આવે છે કે તમારું ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ માટે સિલેક્શન થઈ ગયું છે, એવી રીતે.
કેબીસીનો સ્ટાફ અહીંયા વીડિયો ઉતારવા આવ્યો હતો?
ના, અમારા ત્યાં નથી આવ્યો. એક દિલ્હીના ભાઈ હતા, એમના ત્યાં, તો એમને બધાના ત્યાં નહીં જતા, જે જરૂર લાગે ત્યાં લોકોની સાથે જ જાય છે એ લોકો.
અચ્છા, તમારું કહેવું એમ છે કે અસંખ્ય લોકો આમાં જોડાતા હોય છે, જેમાં દસ જણનું સિલેક્શન થાય છે. આમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછે છે આ લોકો?
જીકે રિલેટેડ, જનરલ નોલેજના ક્વેશ્ચન હોય છે મોસ્ટ ઓફ.
જીકે જે હોય છે, જીકે જે રિલેટેડ હોય છે ક્વેશ્ચન, એ હાર્ડ હોય છે કે એકદમ આવડી જાય એવા હોય છે, ઇઝી હોય છે?
મીડિયમ ટર્મના ગણી શકાય, બધું હોય છે. હાર્ડ પણ હોય છે, મીડિયમ પણ હોય છે અને ઇઝી પણ હોઈ શકે છે. અને કરંટ અફેર્સ રિલેટેડ પણ પૂછી શકે છે. જીકો જીકે એક દરિયો છે, એટલે આપણે એમાં શું પૂછશે તે આપણે કહી જ ના શકીએ, એવું હોય છે.
તમારું એજ્યુકેશન કેટલું છે?
મેં બીકોમ, એમકોમ અને ડીએલએડ કર્યું છે અને સાથે સાથે હું કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરું છું. એટલે મારે આ બધામાં એટલું બધું ટફ નહોતું રહ્યું, કેમ કે મારે જીપીએસસીની અને ઓલરેડી મેં પાંચ છ એક્ઝામ અત્યારે ક્લિયર કરી છે. તે બધી કોમ્પિટિટિવ એક્ઝામ એમાં આ બધું જ આવતું હોય છે, એટલા માટે.
કેટલા સુધી પહોંચ્યા તમે?
મારે લાસ્ટમાં હું સાત લાખ પચાસ હજાર જીતી ગઈ હતી અને બાર લાખ પચાસ હજારમાં ક્વેશ્ચનમાં મેં રિસ્ક લીધું, એટલે પછી હું પાંચ લાખના ક્વેશ્ચનમાં આવી ગઈ, પાંચ લાખમાં આવી ગઈ હતી.
બચ્ચન સાહેબ જોડે અનુભવ કેવો રહ્યો?
બચ્ચન સરનો તો શું કેવું, એમની સ્ફૂર્તિ, એનર્જી જે છે તે આપણા માટે એક રોલ મોડેલ ટાઈપ છે કે આપણે એમનાથી બહુ બધું શીખવાની જરૂર છે કે આટલી એજમાં પણ તેમને આટલી સ્ફૂર્તિથી, આમ તાજગી એમની અને થાક્યા વગર એમની શૂટિંગ કરે છે. એટલે અનુભવ એક આમ ગૌરવ, પ્રાઉડની મોમેન્ટ હતી અને એક મારા માટે અવિસ્મરણીય, મારી લાઈફની સૌથી બેસ્ટ મોમેન્ટ રહી છે બચ્ચન સર જોડે.
પરિવારનો સપોર્ટ કેવો રહ્યો?
પરિવારનો ખૂબ જ સપોર્ટ રહ્યો, કેમ કે આ બહુ શોર્ટ ટાઈમ પીરિયડની અંદર આ બધી વસ્તુ થઈ હતી. પણ પરિવારને મેં પહેલાં જ જણાવ્યું હતું કે આ બધી વસ્તુ અનસર્ટેન હોય છે, સિલેક્શન થાય, હોટ સીટ ઉપર બેસવું બહુ જ આમ નક્કી જ નથી કે આપણે બેસી શકીશું કે શું થશે શું નહીં. મેં ઘરને કીધું હતું કે મારું થશે કે નહીં તમે આ બધું થોડુંક સસ્પેન્સ રાખજો. પછી મારે સ્કૂલ હતી તો એ લોકો અહીંયા ઘરમાં બધું વ્યવસ્થિત શોપિંગ વોપિંગ બધું, એમાં મારા મમ્મી પપ્પાનો ખૂબ જ સપોર્ટ રહ્યો હતો. મારા ભાઈઓનો, બે ભાઈઓએ પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે કે હું ત્યાં પહોંચી શકું એના માટે થઈને.
કેબીસીની ટીમે તમને કેવો સહયોગ આપ્યો?
કેબીસીની ટીમ જે ક્રિએટિવ ટીમ હોય છે તે આપણને ફૂલ સપોર્ટ આપે છે કે તમે કોઈ પણ બાબતે ગભરાવશો નહીં. એક ટાઈમ એવો પણ આવ્યો હતો કે હું બહુ જ ડરી ગઈ હતી અને આમ રોવા જેવી થઈ ગઈ હતી, ત્યારે પણ એ લોકોએ મને સમજાવ્યું કે ના, તમે આટલે સુધી આવ્યા છો તો આગળ પણ તમે કરી શકશો, તમે બેસી શકશો હોટ સીટ પર. એટલે એ લોકો બહુ જ સપોર્ટ કરે છે કે તમે તમારી રીતે કરો, તમારાથી થશે જ કે. એટલે એ લોકોનો સપોર્ટ તો આપણે કઈ આમ બહુ પોઝિટિવ રહે છે બધી જ રીતે.
ફાસ્ટેસ્ટ ફિંગરમાં કેવું રહ્યું?
બહુ જ હાર્ડ હતું. પહેલાં તો જે ત્રણ દિવસ ત્રણ કન્ટેસ્ટન્ટ આવી ગયા હતા અને મારો વારો નહોતો આવ્યો ત્યારે હું એટલી ડરેલી હતી કે મારું શું થશે શું નહીં. રાત રાત ઊંઘ પણ નથી આવતી. આમ લાઈક ત્યાં આપણને એટલી મસ્ત વાઇબ્સ મળતી હોય, બચ્ચન સર હોય, પણ એક ટેન્શન રહેતું હતું. પણ જ્યારે થયું ત્યારે બહુ જ ખુશીની મોમેન્ટ હતી મારા માટે.
છેલ્લો સવાલ કરું, તમે પાંચ લાખ રૂપિયા જીતી ગયા, બરાબર?
હમ. હા,
તમારા ખાતામાં જમા થઈ ગયા?
એ છે ને એ લોકો એમની પ્રોસેસ કર્યા પછી એમને કીધું છે કે અમે તમારામાં જમા કરીશું. એ
અને આ પ્રોસેસ કેટલો ટાઈમ ચાલે છે?
એનો અમને કોઈ આઈડિયા નથી એટલો બધો.
તો બચ્ચન સાહેબ તો મોબાઈલમાં બતાવે કે એ પહોંચ ગયે તુરંત અભી ઇસી વક્ત.
वो तो उनके સ્પોન્સર કિએ હોતે ના કે પેટીએમ વાલે, તો એ તાત્કાલિક તો ટેક્સ કેટલા ટેક્સ પણ કટ કરવાનું હોય એટલે તાત્કાલિક તો ના જ આપી શકે, એમના માટે અઘરું હોય.
આ હતા હિના વાઘેલા. ખરેખર એક દલિત સમાજની દીકરી જો આટલો પ્રોગ્રેસ કરી શકતી હોય તો અન્ય લોકોને પણ પ્રેરણા મળે આમાં. આ છોકરીની હિંમત જોઈ. શિક્ષક છે, અમદાવાદથી ગાંધીનગર અપડાઉન કરે છે, સ્ટ્રગલ કરે છે. અત્યારે જો કે શિક્ષક છે પણ સ્ટ્રગલ તો કહેવાય જ. હજુ તો પરિપક્વ થશે, બીજી એક્ઝામો આપશે, આગળ વધશે, પ્રમોશન મળશે, ત્યારે ક્લાસ ટુ કે વનના અધિકારી પણ બની શકે છે, એવું નથી એ ના બની શકે. સવાલ રહ્યો કેબીસીનો. કેબીસીમાં પાંચ લાખ રૂપિયા જીત્યા છે, પૈસા હજુ જમા થયા નથી. બચ્ચન સાહેબ ભલે મોબાઈલમાંથી બતાવતા હોય કે પહોંચ ગયે તુરંત અભી ઇસી વક્ત, એવું એટલું સહેલું નથી હોતું. બોલવાની મજા આવે, પહોંચી ગયા. ત્રણ મહિનાથી ઉપર સમય જવાનો છે પૈસા આવવામાં, ત્યાં સુધી એમને વેઇટ એન્ડ વોચ રહેવું પડશે. જોકે એમની આ જે જર્ની રહી કેબીસીની એ બહુ સુખદ હતી અને તેઓ ખૂબ ખુશ છે, આખો પરિવાર પણ ખુશ છે, સાથે સાથે એમનો સમાજ પણ ગૌરવ લઈ રહ્યો છે, એ બહુ મોટી બાબત છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.